મને સાંભળવું છે કે મેં લખ્યું એમાં મારી ક્યાં ક્યાં કોઈ ભૂલ છે, એ ભૂલ જોવા માટે મને સાંભળવું છે. તમે મને સંભળાવો. સુખદેવજી વ્યાસ આસન ઉપર બેઠા અને વ્યાસજી સુખદેવના આસન ઉપર બેસીને સાંભળે. એમ મને સાંભળવું છે, એનું પ્લેટફોર્મ કહું છું કે શું સાંભળવું છે. ખા ખા ખા, નહીં ખાવું, નથી ખાવું, મને ભૂખ નથી, તરસ નથી, તો મને ખા ખા કરી નહીં ખાવું, નહીં ખાવું, એ બાજુ નહીં જાઓ. માને ધીમે ધીમે ખબર પડી ગઈ કે ઇન્દ્રિયો એને પકડવા માગે છે, એને આ પકડમાંથી કાયમ માટે છૂટો રહેવા માગે છે. હંસને કાગ નથી થાવું, હંસને બગ નથી થાવું, હંસને હંસની ગતિમાંથી આગળ સાધુની ગતિ જોઈએ, સાધુમાંથી હજી સાધુ ગતિને સંપ્રદાયમાં પકડે એના કરતાં એ સંતત્વમાં જવું છે. સંતને માટે બધા પોતાના અને પોતે બધાના. સાંભળો છો? અરે એક બાજુના બંધ છે ને એક બાજુના જી હા જી હા કરો છો. ન સાંભળવું હોય તો અમે એને ધીમું માઇક રાખીએ. સાંભળો છો? અહીંયા છો? ન્યાલ થયા ભાઈ. અરે અહીંયા બેઠા હો નહીં, ઘરની વ્યાધિ કરતા હો નહીં. ઘરે અગરબત્તી કરે તો રામમઢીને યાદ કરે, રામમઢીમાં ખીચડી ખાય અથવા રામમઢીમાં ભગવાનનો પ્રસાદ ખાય તો ઘરને યાદ કરે, ઘરને યાદ કરે. મીઠું થોડુંક ઓછું છે, ચટણી એમ પછી ઘરને શું યાદ કરવું, પ્રસાદ તો જે હોય તે. તો જો સાંભળતા હો તો મને મદદ કરો, એકાગ્રતા ન તૂટે એ રીતે સાંભળો. અને જેના માથામાં હજી ખટપટ જાતી ન હોય તો એક બાજુ બેસો, કંટાળો આવે એટલે ત્યાંથી સીધે સીધા જનક દ્વારથી તમને યોગ લાગે એ ગતિ ગાડી પકડો.
આવું કઠોર સત્ય મને ન ગમે એવું, પણ મારી એકાગ્રતા સાથે તમારી એકાગ્રતા મળશે. આપણે આ મનોરંજન શો નથી કર્યો. ભજન સંતવાણીના મંજીરા તબલા લાગતા બધાએ વાજિંત્રોનો કોઈ દેકારો નથી કર્યો. આ ભજન શીખવા માટેનો કોઈ ક્લાસ ખોલ્યો નથી, પણ બધાય નિર્દોષ ભાવથી પોતાનું હૃદય રજૂ કરે છે. ભજન એટલે રડવાનું છે. ભજન મનોરંજન ન આપી શકે. ભજન મનોરંજન આપી શકતું જ નથી. મન ડંખે, મનને ડંખ મારે, મન તમારી સાથે તમારો વહીવટ માગે કે આ સાંભળે છે શું અને કરે છે શું, આ જોવે છે છો, જોવે છે તે કોણ છે અને અંદર ખટપટ કરે તે કોણ છે. આ બધાય વહીવટો મન તમને પૂછે એટલે મન અકડાવી અકડાવી દે છે. એ જ મન પાસે પાછી ધ્રુસકો મરીને આપણે માફી માગીને અંદરની જ આ બધી ગોઠવણ છે. અંદર તમને દાસ થવું પડે, અંદર તમને સ્વામી ગોતવા પડે, અંદર વચ્ચે કોઈ દલાલ મળે તો સદગુરુ સુધી આ પ્રશ્ન પૂછી એનો નિર્ણય લેવા માટે સત્ય સ્વરૂપને કહેવું મળવું પડે, એની સહી પડે ત્યારે. એટલે માએ કીધું કે તને નથી ગમતું તો જરાક શાંતિ રાખ, મારી પાસે ચાવી છે. પોતાની માએ કીધું કે મારી પાસે ચાવી છે, એ ચાવી તને આપું છું. એ ચાવીએ આ તાળું ખોલીશ ને એટલે કોઈ ઇન્દ્રિયો આંખ તને નહીં કે જોયા કર, રૂપની આસક્તિ પકડ. કાન તને નહીં કે જેનું તેનું જેવું તો હું સાંભળીને સ્વભાવમાં દિશા બદલી નાખ. અરે કોકનું નબળું સાંભળો તો તમને એમ થાય કે પછી જિંદગીભર એની સામું ન જુઓ, એને બોલાવતા બંધ થઈ જાઓ. અત્યારના કામ ચલાવ શિષ્ય અને કામ ચલાવ ગુરુજી, એને કોઈ આવીને વાત કરી તરફ ગાડીમાં કોકને બેસાડીને લઈ જતો હતો, પછી ક્યાં જતો હતો મને શું ખબર કે છાપામાં આવ્યું એમ તરત જ તમે ડગી જાઓ. કેવડી મોટી ગીર્દી, ઓ મારા ભગવાન.
તરત જ ખબર વિનાનું થઈ ગયું બધું. જેમ હોય તેમ પણ ચાવી આપું માએ કીધું, એટલે બાળક રાજી થયો. સમજણો બાળક તરત જ માને કે માં ચાવી આપ, ચાવી. કે દીકરા ચાવી તો આપું, આ ઇન્દ્રિયો બધી છે, હમણાં તું કહીશ એમ કરવા માંડશે, પણ પછી મારું સરનામું બદલી જશે, મને તારા ઉપર મોહ થશે કે આવો આવો જ્ઞાની મારો દીકરો છે, આવી સમજણવાળો મારો દીકરો. દેહૂતિ માને કપિલ ભગવાને જ્યારે સાંખ્ય દર્શન કરાવ્યું, કુટીરમાં એક બાજુ હાથ પડ્યા, એક બાજુ પગ પડ્યા, એક બાજુ મસ્તક પડ્યું, એક બાજુ ધડ પડ્યું, અને એક બાજુ કોઈ બોલે છે એ બધી દિશાઓ પકડીને બોલે છે, માં માં હું તારો કપિલ, માં હું, માં હું. દ્વિધામાં પડ્યા માં, અરે કપિલ ક્યાં છો? કપિલ તમે કોણ છો? એમ માએ કીધું મને પુત્ર મોહ થવા માંડશે. રામદેવજી મહારાજે માના ખોળામાંથી હાથ લંબાવ્યો, ઉકળતી ચૂલા પર દૂધની દેગ લઈને નાનકડા હાથે લંબાઈ અને ત્યાં સુધી ગરમ દૂધની દેગ નીચે મૂકી દીધી. મિનલદેવ માતાએ ભગવાનને નીચે મૂકી દીધા અને ઊભા થઈને બે હાથ જોડ્યા કે ભગવાન, તો કે હા માં. અરે ભગવાન પણ હા માં, આ ચૂલા પર આટલો હાથ લંબાવીને ઉકળતી દેગ બીજું કોઈ ન ઉતારી શકે માં. આવું બોલીને ભગવાનને હાથ જોડી ગયા કરે, ભગવાન તમે પધાર્યા તોય હું તમને ઓળખી ન શકી. સંશય રહા માત મનમાઈ, કૃષ્ણ સ્વયં આયે જગમાઈ, દૂધ ઉકળતા ભુજા પસારી. ધન્યવાદ, ધન્યવાદ. શંકા માની દૂર કરવા માટે મય હાથ, અરે ભગવાને હાથ લંબાવ્યો, માં ઓળખી ગયા એટલે માએ માગણી કરી, એ તમને મારે યાદ કરાવું. માએ માગણી કરી કે ભગવાન બધું કામ પછી કરજો, અવતારની લીલામાં જે કરવા માંગો તે બધું પછી કરજો, પણ પહેલાં અમને આત્મબોધને દરવાજે લઈ જાઓ રામદેવ.
અમે આત્મબોધ સુધી જો જાગૃત નહીં થઈએ તો આમને આમ આ 84નો ફેરો વળી ઘોડા ગધેડા કૂતરા મીંદડા ભૂંડડા જલચર થલચર નભચર ચરાચરના જીવોમાં વાસના ભોગવવા માટે વળી ધક્કા ચડશું. ભગવાન, તમે જો અમારે આંગણે અવતારની ભૂમિકામાં પધાર્યા હો તો જલ્દી અમને આત્મબોધને દરવાજે લઈ જાઓ, આત્મજ્ઞાનને દરવાજે લઈ જાઓ. ધન્ય ધન્ય ભગવાન અને માનો સંવાદ છે, એમાં તો આટલી શાંતિ જોઈએ ને. આત્મબોધ એટલે દરવાજે લઈ જાઓ રામદેવ. એમ માએ ચાવી આપું પણ મને પુત્ર મોહ થઈ જશે, એટલે મેં એક અંજવાળું જોયું છે. સાંભળો માતાઓ, અત્યારે વાતું કરવી તો આ મંદિરને વોટે વહી જા દીકરી. તારે છોકરા રમાડવા હોય તો પાછળ ભોજના લઈમાં લઈ જાય અને દૂધ પાજે, ખીર ખવડાવજે. જ્યાં સાંભળતી હો તો તું તરત જ અમને આટલી ડિસ્ટર્બ ન કરે તો તારી મહેરબાની. કારણ કે કોઈના સુખદ સત્સંગમાં ભંગ પાડવો એ પણ એક દોષ કીધો છે. નિર્દોષ છો ને આવા દોષ. અહીંયા તો તમે 2 કલાક કાઢીને આવ્યા છો, એમાં અડધો પોણો કલાક તો તમને ઉપયોગી થાય એવી સામગ્રી ઘરે લઈ જાઓ. તમારે ઘરે કઈ વાતની કમી છે કે અહીંયા અમારું આ કાચું પાકું પ્રસાદના રૂપમાં તમે ગ્રહણ કરી લો છો? કોઈ સુવિધા નથી છતાંય બધું જતું કરો છો. અંદરથી તમને એટલો પ્રેમ ભાવ છે કે લાલ બાપુને ધર્મ દ્વારે, ગુરુ દ્વારે આટલો પ્રેમ તમને અહીંયા ખેંચી આવ્યો. એટલે માએ કીધું કે મેં એક અંજવાળું જોયું છે અને એ અંજવાળું એવું છે ને કે આ બધી ઇન્દ્રિયો ભીની ભીની થઈ જાય છે, ભાવમાં ભીંજાઈ જશે.
માં એ ચાવી મને જલ્દી આપને માં. કે દીકરા એ ચાવી તને આપું છું, એવા અંજવાળામાં તું જઈશ એટલે પછીની બધી ક્રિયાઓ તારે સમ થઈ જશે. એ અંજવાળું છે સત્યનું, સત્યનું અંજવાળું છે. અને સ્વયં સભી આયે સતલોક છે, રમતી સત કી માય. સતને સરનામેથી આપણે આવ્યા છીએ. રજબૂંદના જલકેરી બૂંદ પવન કી થંભા જલકેરી જુગતી, એમ સતને સરનામેથી આવ્યા છીએ. અને વળી પાછા સતને સરનામે ખોજ કરી સ્વરૂપને સમજવા માટે અથડાઈએ છીએ. પણ તમને ખબર નથી તો શું કામે આવું કરો છો? મા બાપની આ સેવા કરે છે એને તમે કેમ એમ કહો છો મા બાપ ખોટા છે? એમ નહીં કરો ને. એવું કરીને અંજવાળું કરીને તમે અમને ક્યાં લઈ જાશો? અંજવાળું બહાર છે ને અંદર અંધારું કરશો તો અણધાર્યું અમે આ જીવન ગુમાવી દેશું. દીકરા સતનો પ્રકાશ છે, સભી આયે સતલોક છે, રમતે સતકી માય, સત સમાયા ઉલટ મેં, સત બિના કછું નાય, સત્યમ પરમ ધીમહી. બાબા બાળીનાથજી રામદેવજી મહારાજને કહે છે કે હે રામદેવ, સત્યથી વધીને બીજું કાંઈ નથી. સત્યથી વધી કે માં મને એ ચાવી આપ, હું સતને અજવાળે રહેવા માંગુ છું, જલ્દી આપને માં. કોઈ દીકરા એ ચાવી માત્ર એટલી છે કે આજ ભાઈ બીજ છે ને તો હમણાંથી ગાંઠ વાળને કે બને ત્યાં સુધી કોઈ પ્રયત્ન અસત બોલવાના નહીં કરું. હે સુડલા, સત બોલો નહીં તો મત બોલો, બોલ તો સાચું બોલ. હે રાધા, કૃષ્ણ વિના બીજું બોલમાં બોલમાં બોલમાં, બોલ તો સત બોલ, બોલ તો કૃષ્ણ બોલ. You can try તો કરવા જેવી છે. જે મૂંગા જ છે, માનો કે એને બોલવાની ભાષા જ નથી આપી, તો એ શું બોલવાના? એની પ્રકૃતિ પ્રમાણે, એના રજબૂંદના સંસ્કાર પ્રમાણે તમોગુણ પ્રધાન, રજોગુણ પ્રધાન, સત્વગુણ પ્રધાન શરીરમાં એ એના આકર્ષણ આપણને બતાવ્યા કરે, બાકી બોલી તો શકે નહીં. તો સતને અસતની એ બેવની રેખા એને કેવી રીતે સમજાય? આપણે એને કેવી રીતે સમજાવીએ કે આ રોંગ છે, આ રાઈટ છે? એમ કીધું, દીકરા સવારથી સત્ય બોલવા માંડ. એમ કહું છું, મને એમ લાગતું હતું કે ક્રોધ નહીં કરું, ક્રોધ નહીં કરું. આવું બીતા બીતા મેં પકડ્યું હતું, પણ ક્રોધ કરવાની જરૂર મને મારા માલમીએ જરૂર જ ન પડવા દી કે ક્રોધ કરવો પડશે, ક્રોધ કરવો જરૂર જ ન પડી. મોટી બેન, તમને હા હું સાચું કહું છું, તમને કહું, એ ભાઈ જબરજસ્ત ખોખારા ખાનારાઓ, તમને કહું કે જરૂર જ ન પડી આંખ બતાવવાની. ઘરના માણસને આંખું બતાવો, ઘરના માણસને જીભું બતાવો, ઘરના માણસને હાથ બતાવો. અરે રે રે રે, તો તમારા ગુરુ તમને શું બતાવશે? તમારા ગુરુ કહેશે, ખબરદાર ખબરદાર, જો મને પૂછ્યા વિના મન આડાવડું ભટકાડ્યું તો તારો ને મારો વહીવટ ચોખ્ખો કરી નાખીશ. ખબરદાર ખબરદાર, જો મને પૂછ્યા વિનાનું મન, ખબરદાર મને પૂછ્યા વિનાનું. રૂપાશક્તિમાં, કોઈના દોષારોપણમાં, કોઈ અખાજ ખાવામાં, કોઈ દિશા શૂન્ય થવામાં મારાથી છાનું કાંઈ કર્યું તો આ ગુરુના વચન છે, શિષ્ય એની પત્ની છે. આવું જેને હૃદયમાં અંજવાળું થાય એને આ જગતના વ્યવહારો છે અને સત્યના વ્યવહારો છે.
જગતના વ્યવહારો, સત્યના વ્યવહારો. એમ આજ મુનિ મહારાજને શાસ્ત્ર સંગત એમના મતલબ અમારા ગુરુજી મતલબ હરિદાસ સ્વામીજીએ કોઈ એવી બાબત હંસમુનિને અજાણતામાં રહેવા દીધી નથી, કોઈ બાબત નહીં. એના શરણમાં અને ગુરુએ જાણે પોતાનો પુત્ર છે, શિષ્ય નહીં, પુત્ર ભાવથી પોતાનો માની અને એને પીરસ્યું છે, પચાવ્યું છે અને સ્વભાવ જગત સુધી સ્થિર કરીને, એટલે મને સાંભળવું છે, મને સાથ આપો, એવી રીતે તમે પણ એકાગ્રતાથી બની શકે તો આ સભાના વિરોધમાં નહીં જઈ સભાનપણે આપણે એનો લાભ લઈએ, લાભ નહીં. આજનો લાવો લીજીએ કાલ, કાલ કેણે દીઠી છે. પણ એમ કરતાં કરતાં મોટી બેન 50 વર્ષ નીકળી ગયા. સંસાર, શરીર, દેહ, ઇન્દ્રિયો, મારું તારું, આવી બધી સજાવટમાં અહીંયા ઊંડા નેખંપાયા નાખીને ગોઠવણ કરતાં કરતાં 50 વર્ષ વયા ગયા, તોય આપણને ઘટે છે. હજી આ બનાવવું, હજી આ બનાવવું, હજી આ કરવું, હજી ફાર્મ હાઉસ લેવું. માં 50 વર્ષ પછીના બીજા 50 વર્ષ 14 લોકમાં રીભાયા. એક લોક મૃત્યુલોક છે. ગભરુભાઈ, મૃત્યુલોકમાં આપણને 100 વર્ષનો સિક્કો મારીને મોકલ્યા છે. તબલા મજીરા ઠોકવા એટલા માટે નથી મોકલ્યા. 100 વર્ષનો સિક્કો મારીને મોકલ્યા, બીજાને તાલમાં રમાડો, તમારો તાલ કેમ બેતાલ થઈ જાય એવું નહીં. જીવતા ને જાગતા તાલ બેતાલ નો થાય એ ગણતરીએ બીજા 50 શ્વાસની હારે જીવવાના છે. શરીર શ્વાસથી જીવે છે, શ્વાસ વિશ્વાસની સાથે આખા જગતારે જોડાયેલું છે. મોટી બેન, આજ ભાઈ અને બીજ, આજ બેન અને ભાઈ, નિજ પોતે અને બીજ ધર્મ બે અલગ છે કે એક છે? આવી સરસ હૃદય દ્રાવક એને ગુરુજીએ ભણાવેલી છે. આવી સ્પષ્ટ વાતો મારે માટે પણ સાંભળીએ આપણે.